બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ભગવાન શિવના અવતારો વિશે. શિવ મહાપુરાણમાં ભગવાન શિવના અનેક અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે, પરંતુ આ અવતારો વિશે બહુ ઓછા લોકો જાણે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવના ઓગણીસ અવતાર હતા. ચાલો જાણીએ ભગવાન ભોળેનાથના અવતાર વિશે. પ્રથમ વાત કરીએ તો વીરભદ્ર અવતાર વિશે. ભગવાન શિવનો આ અવતાર ત્યારે થયો હતો જ્યારે માતા સતીએ દક્ષ પ્રજાપતિ દ્વારા આયોજિત યજ્ઞમાં તેમના શરીરનું બલિદાન આપ્યું હતું. જ્યારે ભગવાન શિવને આ વાતની જાણ થઈ ત્યારે તેમણે ગુસ્સામાં પોતાના માથા પરથી વાળનું તાળી ઉખેડી નાખી અને તેને પર્વતની ટોચ ઉપર પછાડી દીધી અને એ વાળના આગળના ભાગમાંથી ભયાનક વીરભદ્ર દેખાયા. શિવના આ અવતારે દક્ષના યજ્ઞનો નાશ કર્યો અને દક્ષનું માથું કાપી તેને મૃત્યુદંડ આપ્યો હતો. ત્યારબાદ વાત કરીએ પીપલાદ અવતાર વિશે. ભગવાન શિવના પીપલાદ અવતારનું માનવ જીવનમાં ઘણું મહત્વ છે. શનિની પીડામાંથી મુક્તિ પીપલાદની કૃપાથી શક્ય બની હતી. વાર્તા એવી છે કે પીપલાદે દેવતાઓને પૂછ્યું કે મારા જન્મ પહેલાં મારા પિતા દધીચીએ મને છોડી દીધાનું શું કારણ છે? દેવતાઓએ જણાવ્યું કે શનિની દ્રષ્ટિને કારણે આવી સમસ્યા સર્જાઈ હતી. આ સાંભળી અને પીપલાદ ખૂબ ગુસ્સે થયા. તેણે શનિને નક્ષત્રમાંથી પડવાનો શ્રાપ આપ્યો. શ્રાપની અસરને કારણે તે જ સમયે શનિ આકાશમાંથી પડવા લાગ્યા. દેવતાઓની પ્રાર્થના પર પીપલાદે શનિને આ શરતે માફ કરી દીધા કે શનિ જન્મથી સોળ વર્ષની ઉંમર સુધી કોઈને નુકસાન નહીં પહોંચાડે. ત્યારથી માત્ર પીપલાદનું સ્મરણ કરવાથી શનિની પીડા દૂર થઈ જાય છે. શિવ મહાપુરાણ અનુસાર બ્રહ્માજીએ પોતે શિવના આ અવતારનું નામ રાખ્યું હતું. ત્યારબાદ વાત કરીએ નંદી અવતાર વિશે. ભગવાન શંકર તમામ જીવોનું પ્રતિનિધિત્વ કરે છે. ભગવાન શંકરનો નંદીશ્વર અવતાર પણ આને અનુસરે છે અને તમામ જીવોને પ્રેમનો સંદેશ આપે છે. નંદી એટલે કે બળદ એ કર્મનું પ્રતીક છે, જેનો અર્થ છે કર્મ એ જીવનનો મૂળ મંત્ર છે. આ અવતારની કથા આ પ્રમાણે છે. શિલાદ મુનિ બ્રહ્મચારી હતા.
વંશનો અંત જોઈ તેમના પૂર્વજોએ શિલાદને સંતાન ઉત્પન્ન કરવાનું કહ્યું. શિલાદે અજાત અને મૃત્યુહીન બાળકની ઈચ્છા સાથે ભગવાન શિવની તપસ્યા કરી. ત્યારબાદ ભગવાન શંકરે સ્વયં શિલાદને પુત્ર સ્વરૂપે જન્મ લેવાનું વરદાન આપ્યું હતું. થોડા સમય પછી જમીન ખેડતી વખતે શિલાદને જમીનમાંથી જન્મેલું બાળક મળ્યું. શિલાદે તેનું નામ નંદી રાખ્યું. ભગવાન શંકરે નંદીને પોતાનો ગણાધ્યક્ષ બનાવ્યો. આ રીતે નંદી નંદીશ્વર બન્યા. નંદીના લગ્ન મરુતની પુત્રી સુયશા નામની કન્યા સાથે થયા હતા. ત્યારબાદ વાત કરીએ ભૈરવ અવતાર વિશે. શિવ મહાપુરાણમાં ભૈરવને ભગવાન શંકરના પૂર્ણ સ્વરૂપ તરીકે વર્ણવવામાં આવ્યા છે. એકવાર ભગવાન શંકરની ભ્રમણાથી પ્રભાવિત થઈ બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુ પોતાને શ્રેષ્ઠ માનવા લાગ્યા. ત્યારે ત્યાં પ્રકાશના કિરણો વચ્ચે એક માણસની આકૃતિ દેખાઈ. તેમને જોઈ અને બ્રહ્માજી બોલ્યા, ચંદ્રશેખર, તમે મારા પુત્ર છો, માટે મારી પાસે આશ્રય માટે આવો. બ્રહ્માજીના આવા શબ્દો સાંભળી ભગવાન શંકર ગુસ્સે થયા અને તેણે તે પુરુષને કહ્યું, કાલ, જેવી તારી સુંદરતાને કારણે તું કાલનો સાચો રાજા છે, તેઓ ભયંકર બનવાથી ડરતા હોય છે. ભગવાન શંકર પાસેથી આ વરદાન મળ્યા બાદ કાલ ભૈરવે પોતાની આંગળીના નખથી બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપી નાખ્યું. બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપવાથી ભૈરવ બ્રહ્મહત્યાના પાપનો દોષી બન્યા. કાશીમાં ભૈરવને બ્રહ્મહત્યાના પાપમાંથી મુક્તિ મળી. કાશીના લોકો માટે ભૈરવની ભક્તિ અનિવાર્ય કહેવાય છે. ત્યારબાદ વાત કરીએ અશ્વત્થામા અવતાર વિશે. મહાભારત અનુસાર પાંડવોના ગુરુ દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામા કાલ, ક્રોધ, યમ અને ભગવાન શંકરના અવતાર હતા. આચાર્ય ગુરુ દ્રોણ ભગવાન શંકરને તેમના પુત્ર તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી અને ભગવાન શિવે તેમને વરદાન આપ્યું હતું કે તેઓ તેમના પુત્ર તરીકે અવતરશે. જ્યારે સમય આવ્યો ત્યારે સવંતિકા રુદ્રએ તેના ભાગમાંથી દ્રોણના શક્તિશાળી પુત્ર અશ્વત્થામા તરીકે અવતાર લીધો. એવું માનવામાં આવે છે કે અશ્વત્થામા અમર છે અને તે આજે પણ પૃથ્વી ઉપર રહે છે. શિવ મહાપુરાણ શતરુદ્ર સંહિતા સાડત્રીસ અનુસાર અશ્વત્થામા હજુ પણ જીવિત છે અને તેઓ ગંગા કિનારે રહે છે, પરંતુ તેમનું નિવાસ ક્યાં છે તે જણાવવામાં આવ્યું નથી. ત્યારબાદ વાત કરીએ શરભા અવતાર વિશે. શરભા અવતાર એ ભગવાન શંકરનો છઠ્ઠો અવતાર છે. શરભા અવતારમાં ભગવાન શંકરનું સ્વરૂપ અડધું હરણનું હતું અને બાકીનું શરભ પક્ષીનું હતું. પુરાણોમાં ઉલ્લેખિત આઠ પગવાળું પ્રાણી જે સિંહ કરતાં વધુ શક્તિશાળી હતું. આ અવતારમાં ભગવાન શંકરે ભગવાન નરસિંહના ક્રોધને શાંત કર્યો હતો. શિવપુરાણમાં શિવના અવતારની કથા છે, જે મુજબ ભગવાન વિષ્ણુએ હિરણ્યકશ્યપુને મારવા માટે નૃસિંહ અવતાર લીધો હતો. જ્યારે હિરણ્યકશ્યપુના વધ પછી પણ ભગવાન નૃસિંહનો ક્રોધ શમ્યો ન હતો, ત્યારે દેવતાઓ ભગવાન શિવની પાસે ગયા. ત્યારે ભગવાન શિવે શરભા અવતારનું રૂપ ધારણ કર્યું અને આ રૂપમાં તેઓ ભગવાન નરસિંહની પાસે ગયા અને તેમની સ્તુતિ કરી. પરંતુ નરસિંહના ક્રોધની આગ શમી નહીં. આ જોઈ અને શરભના રૂપમાં ભગવાન શિવે નરસિંહને પોતાની પૂંછડીમાં લપેટી લીધા અને ઉડી ગયા. પછી ક્યાંય ભગવાન નરસિંહનો ક્રોધ શમી ગયો. તેણે શરભાવતારની માફી માંગી અને ખૂબ જ નમ્રતાથી તેની પ્રશંસા કરી. ત્યારબાદ વાત કરીએ ગૃહપતિ અવતાર વિશે. ગૃહપતિ ભગવાન શંકરનો સાતમો અવતાર છે. તેની વાર્તા આ પ્રમાણે છે. નર્મદાના કિનારે ધરમપુર નામનું એક શહેર હતું. ત્યાં વિશ્વાનર નામે એક ઋષિ અને તેમની પત્ની સુચુસ્મતી રહેતા હતા. લાંબા સમય સુધી નિસંતાન રહ્યા પછી સુચિસ્મતીએ એક દિવસ પોતાના પતિ પાસેથી શિવ જેવો પુત્ર પ્રાપ્ત કરવાની ઈચ્છા વ્યક્ત કરી. ઋષિ વિશ્વાનર પોતાની પત્નીની ઈચ્છા પૂરી કરવા કાશી આવ્યા. અહીં તેમણે કઠોર તપ કરી ભગવાન શિવના વીરેશ લિંગની પૂજા કરી હતી. એક દિવસ ઋષિએ વીરેશ લિંગની મધ્યમાં એક બાળક જોયું. ઋષિએ બાળ સ્વરૂપે શિવની પૂજા કરી. તેમની પૂજાથી પ્રસન્ન થઈ ભગવાન શંકરે તેમને સુચુસ્મતીના ગર્ભમાંથી અવતાર લેવાનું વરદાન આપ્યું. પાછળથી સુચુસ્મતી ગર્ભવતી થઈ અને ભગવાન શંકર સુચુસ્મતીના ગર્ભમાંથી પુત્રના રૂપમાં પ્રગટ થયા. કહેવાય છે કે બ્રહ્માજીએ તે બાળકનું નામ ગૃહપતિ રાખ્યું હતું. ત્યારબાદ વાત કરીએ ઋષિ દુર્વાસા અવતાર વિશે. ભગવાન શંકરના વિવિધ અવતારોમાં ઋષિ દુર્વાસાનો અવતાર પણ મુખ્ય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર સતી અનસૂયાના પતિ મહર્ષિ અત્રિએ બ્રહ્માજીની સૂચના મુજબ પુત્રની ઈચ્છા સાથે વૃક્ષકુલ પર્વત પર તેમની પત્ની સાથે કઠોર તપસ્યા કરી હતી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તેમના આશ્રમમાં આવ્યા. તેમણે કહ્યું, અમારા ભાગથી તમને ત્રણ પુત્રો થશે, જે ત્રિલોકીમાં પ્રખ્યાત થશે અને માતા પિતાની કીર્તિમાં વધારો કરશે. સમય આવ્યો ત્યારે બ્રહ્માજીના અંશમાંથી ચંદ્રનો જન્મ થયો. ભગવાન વિષ્ણુના અંશમાંથી ત્યાગની શ્રેષ્ઠ પદ્ધતિને લોકપ્રિય બનાવનાર દત્તાત્રેયનો જન્મ થયો અને રુદ્રના અંશમાંથી મુનિવર દુર્વાસાનો જન્મ થયો. ત્યારબાદ વાત કરીએ હનુમાનજી અવતાર વિશે. ભગવાન શિવના હનુમાન અવતારને તમામ અવતારોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ અવતારમાં ભગવાન શંકરે વાનરનું રૂપ ધારણ કર્યું હતું. શિવ મહાપુરાણ અનુસાર દેવતાઓ અને રાક્ષસો અમૃત વહેંચીને ભગવાન વિષ્ણુના મોહિની સ્વરૂપને જોયા પછી ભગવાન શિવ મોહિત થઈ ગયા અને એમનું તેજ સ્ખલિત થઈ ગયું અને સપ્ત ઋષિઓએ ભગવાન શિવના તેજને પાંદડાઓમાં સંગ્રહિત કર્યું. જ્યારે સમય આવ્યો ત્યારે સપ્ત ઋષિઓએ વાનર રાજા કેસરીની પત્ની અંજનીના ગર્ભમાં ભગવાન શિવનું તેજ કાન દ્વારા રોપ્યું, જેમાંથી અત્યંત તેજસ્વી અને શક્તિશાળી શ્રી હનુમાનજીનો જન્મ થયો. ત્યારબાદ વાત કરીએ વૃષભ અવતાર વિશે. ભગવાન શંકરે વિવિધ સંજોગોમાં વૃષભ અવતાર લીધો હતો. આ અવતારમાં ભગવાન શંકરે ભગવાન વિષ્ણુના પુત્રોનો વધ કર્યો હતો. ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે ભગવાન વિષ્ણુ રાક્ષસોને મારવા માટે પાતાળ લોકમાં ગયા હતા ત્યારે તેમણે ત્યાં ઘણી ચંદ્રમુખી સ્ત્રીઓ જોઈ હતી. ભગવાન વિષ્ણુએ તેની સાથે રમણ કર્યું હતું અને ઘણા પુત્રોને જન્મ આપ્યો હતો. ભગવાન વિષ્ણુના આ પુત્રોએ પાતાળ લોકથી લઈ પૃથ્વી સુધી ઘણી મુશ્કેલીઓ ઊભી કરી હતી. તેમનાથી ગભરાઈ ભગવાન બ્રહ્માજી ઋષિઓ સાથે ભગવાન શિવ પાસે ગયા અને રક્ષણ માટે પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે ભગવાન શંકરે વૃષભનું રૂપ ધારણ કરી ભગવાન વિષ્ણુના પુત્રનો વધ કર્યો હતો. ત્યારબાદ વાત કરીએ યતિનાથ અવતાર વિશે. ભગવાન શંકરે યતિનાથનો અવતાર લઈ અતિથિનું મહત્વ સમજાવ્યું હતું. આ અવતારમાં તેમણે મહેમાન બની ભીલ દંપતીની કસોટી કરી હતી, જેના કારણે ભીલ દંપતીને પોતાનો જીવ ગુમાવવો પડ્યો હતો. ધાર્મિક ગ્રંથો અનુસાર એક શિવભક્ત આહુક અને આહુકા ભીલ અર્બુદા પર્વત પાસે રહેતું હતું. એકવાર ભગવાન શંકર યતિનાથના વેશમાં તેમના ઘરે આવ્યા. તેમણે ભીલ દંપતીના ઘરે રાત વિતાવવાની ઈચ્છા વ્યક્ત કરી. આહુકાએ તેના પતિને ગૃહસ્થની ગરિમાની યાદ અપાવતા પોતાના ધનુષ અને તીર સાથે બહાર રાત વિતાવવા અને યતિને ઘરમાં આરામ કરવા દેવાનો પ્રસ્તાવ મૂક્યો. આ રીતે આહુક ધનુષ અને બાણ લઈ બહાર નીકળી ગયો. સવારે આહુકા અને યતિએ જોયું કે જંગલી પ્રાણીઓએ આહુકને મારી નાખ્યો હતો. આ જોઈ યતિનાથ ખૂબ દુઃખી થયા. પછી આહુકાએ તેને શાંત કર્યા અને કહ્યું કે શોક ન કરો, અતિથિ સેવામાં જીવનનું બલિદાન આપવું એ ધર્મ છે અને તેનું પાલન કરવાથી આપણે ધન્યતા અનુભવીએ છીએ.
જ્યારે આહુકા તેના પતિની અગ્નિમાં સળગવા લાગી ત્યારે ભગવાન શિવે તેને દર્શન આપ્યા અને આગામી જન્મમાં તેમના પતિને ફરીથી મળવા માટે આશીર્વાદ આપ્યા. ત્યારબાદ વાત કરીએ કૃષ્ણ દર્શન અવતાર વિશે. આ અવતારમાં ભગવાન શિવે યજ્ઞ અને અન્ય ધર્મ કાર્યોનું મહત્વ સમજાવ્યું છે. આમ આ અવતાર સંપૂર્ણપણે ધર્મનું પ્રતીક છે. ધાર્મિક ગ્રંથો અનુસાર રાજા નભાગનો જન્મ ઇક્ષ્વાકુ વંશના શ્રાદ્ધદેવની નવમી પેઢીમાં થયો હતો. ગુરુકુળમાં ભણવા ગયેલા નભાગ લાંબા સમય સુધી પાછા ન ફર્યા ત્યારે તેમના ભાઈઓએ રાજ્યને એકબીજામાં વહેંચી લીધું. જ્યારે નભાગને આ વાતની ખબર પડી ત્યારે તે તેના પિતા પાસે ગયા. પિતાજીએ નભાગને કહ્યું કે યજ્ઞ લક્ષી બ્રાહ્મણોના મોહને દૂર કરી યજ્ઞ પૂર્ણ કરી તેમની સંપત્તિ મેળવો. પછી નભાગે યજ્ઞભૂમિ પર પહોંચી વૈશ્યદેવ સૂક્તનો સ્પષ્ટ પાઠ કરીને યજ્ઞ કર્યો. અંગારિક બ્રાહ્મણે યજ્ઞમાં બાકીના પૈસા નભાગને આપ્યા અને સ્વર્ગમાં ગયા. તે જ સમયે ભગવાન શિવ કૃષ્ણ દર્શનના રૂપમાં પ્રગટ થયા અને કહ્યું કે યજ્ઞની બાકી રહેલી સંપત્તિ પર તેમનો અધિકાર છે. જ્યારે વિવાદ થયો ત્યારે કૃષ્ણ દર્શનના રૂપમાં ભગવાન શિવે તેમના પિતા પાસેથી નિર્ણય લેવા કહ્યું. નભાગે પૂછ્યું તો શ્રાદ્ધ દેવે કહ્યું કે તે માણસ ભગવાન શંકર છે, યજ્ઞના અવશેષો તેમના જ છે. પિતાની વાત માની નભાગે ભગવાન શિવની સ્તુતિ કરી. ત્યારબાદ વાત કરીએ અવધૂત અવતાર વિશે. ભગવાન શંકરે અવધૂત અવતાર લઈ ઇન્દ્રદેવના અહંકારને કચડી નાખ્યો હતો. ધાર્મિક ગ્રંથો અનુસાર એકવાર ઇન્દ્રદેવ દેવગુરુ બૃહસ્પતિ અને અન્ય દેવતાઓ સાથે ભગવાન શંકરના દર્શન કરવા કૈલાસ પર્વત પર ગયા હતા. ઇન્દ્રદેવની કસોટી કરવા માટે ભગવાન શંકરે અવધૂતનું રૂપ ધારણ કરી તેમનો રસ્તો રોકી દીધો. જ્યારે ઇન્દ્રદેવે અવજ્ઞા કરી અને તે માણસને તેનો પરિચય પૂછ્યો ત્યારે પણ તે મૌન રહ્યા. આનાથી ક્રોધિત થઈ ઇન્દ્રદેવે જેમ જ અવધૂત પર હુમલો કરવા માટે તેમની ઉપર વજ્રનો પ્રહાર કરવા ગયા ત્યારે તેનો હાથ થંભી ગયો ને આ જોઈ બૃહસ્પતિ ભગવાન શિવને ઓળખી લીધા અને અવધૂતની અનેક રીતે પ્રશંસા કરી, જેમાંથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને ઇન્દ્રદેવને ક્ષમા કરી દીધી. ત્યારબાદ વાત કરીએ ભિક્ષુવર્ય અવતાર વિશે. ભગવાન શંકર દેવોના દેવ છે. તે વિશ્વમાં જન્મેલા દરેક જીવના જીવનના રક્ષક પણ છે. ભગવાન શંકરનો ભિક્ષુવર્ય અવતાર આ સંદેશ આપે છે કે ધાર્મિક ગ્રંથો અનુસાર વિદર્ભના રાજા સત્યરથને તેમના દુશ્મનોએ મારી નાખ્યા. તેમની ગર્ભવતી પત્નીએ દુશ્મનોથી છુપાઈ પોતાનો જીવ બચાવ્યો. જ્યારે સમય આવ્યો ત્યારે તેણે એક પુત્રને જન્મ આપ્યો. જ્યારે રાણી તળાવમાં પાણી પીવા ગઈ ત્યારે મગર તેનો ખોરાક તરીકે ખાઈ ગયો. પછી બાળક ભૂખ અને તરસથી પીડાવા લાગ્યો અને આ દરમિયાન ભગવાન શિવની પ્રેરણાથી એક ભિખારી મહિલા ત્યાં પહોંચી. ત્યારે ભગવાન શિવે ભિક્ષુકનું રૂપ ધારણ કરી અને બાળકનો પરિચય ભિખારી સ્ત્રી સાથે કરાવ્યો અને તેના ઉછેરની સૂચનાઓ આપી અને કહ્યું કે આ બાળક વિદર્ભના રાજા સત્યરથનો પુત્ર છે. આ બહુ બધું કહી ભિક્ષુકના રૂપમાં ભગવાન શિવે ભિખારી સ્ત્રીને પોતાનું અસલી સ્વરૂપ બતાવ્યું. ભગવાન શિવના આદેશ મુજબ ભિખારી સ્ત્રીએ તે બાળકને ઉછેર્યું. મોટો થયા પછી તે બાળક ભગવાન શિવની કૃપાથી દુશ્મનોને હરાવી તેનું રાજ્ય પાછું મેળવ્યું હતું. ત્યારબાદ વાત કરીએ સુરેશ્વર અવતાર વિશે. ભગવાન શંકરનો સુરેશ્વર અવતાર એટલે કે ઇન્દ્ર અવતાર ભક્ત પ્રત્યેનો તેમનો પ્રેમ દર્શાવે છે. આ અવતારમાં ભગવાન શંકર નાના બાળક ઉપમન્યુની ભક્તિથી પ્રસન્ન થયા અને તેમને તેમની પરમ ભક્તિ અને અમરત્વના આશીર્વાદ આપ્યા હતા. ધાર્મિક ગ્રંથો અનુસાર વ્યાઘ્રપાદનો પુત્ર ઉપમન્યુ અને તેના મામાના ઘરે ઉછેરતો હતો. તે હંમેશા દૂધની ઈચ્છાથી બેચેન રહેતો. તેમની માતાએ તેમની ઈચ્છા પૂરી કરવા માટે ભગવાન શિવનું શરણ લેવાનું કહ્યું. આના ઉપર ઉપમન્યુ જંગલમાં ગયો અને ઓમ નમઃ શિવાયનો જાપ કરવા લાગ્યો. ભગવાન શિવ તેમની સમક્ષ સુરેશ્વર એટલે કે ઇન્દ્રના રૂપમાં પ્રગટ થયા અને ભગવાન શિવની ઘણી રીતે ટીકા કરવા લાગ્યા. આ જોઈ અને ક્રોધિત થઈ ઉપમન્યુ ઇન્દ્રને મારવા ઊભા થયો. ઉપમન્યુની દ્રઢ શક્તિ અને પોતાના અચળ વિશ્વાસ જોઈ ભગવાન શિવે તેમનું સાચું સ્વરૂપ બતાવ્યું અને દૂધના સાગર જેવો અમૃત સાગર આપ્યો. તેમની વિનંતી પર દયાળુ ભગવાન શિવે તેમને પરમ ભક્તિનું પદ પણ આપ્યું. ત્યારબાદ વાત કરીએ કિરાત અવતાર વિશે. કિરાત અવતારમાં ભગવાન શંકરે પાંડુના પુત્ર અર્જુનની બહાદુરીની કસોટી કરી હતી. મહાભારત અનુસાર કૌરવોએ કપટથી પાંડવોનું રાજ હડપી લીધું હતું અને પાંડવોને વનવાસમાં જવું પડ્યું હતું. વનવાસ દરમિયાન જ્યારે અર્જુન ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરી રહ્યો હતો, ત્યારે દુર્યોધન દ્વારા મોકલવામાં આવેલ મુંડ નામનો રાક્ષસ અર્જુનને મારવા માટે સુવરના રૂપમાં ત્યાં પહોંચ્યો હતો. અર્જુને તેના પર તીરથી સુવરને માર્યો અને તે જ સમયે કિરાતના વેશમાં આવેલા ભગવાન શંકરે પણ તે જ સુવર પર તીર માર્યું. ભગવાન શિવની માયાના કારણે અર્જુન તેને ઓળખી શક્યો નહીં અને કહેવા લાગ્યો કે તેના તીરથી સુવરનું મૃત્યુ થયું છે અને આ બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો. અર્જુને કિરાતના પોશાકમાં ભગવાન શિવ સાથે યુદ્ધ કર્યું. અર્જુનની બહાદુરી જોઈ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પોતાના સાચા સ્વરૂપમાં આવ્યા અને અર્જુનને કૌરવો પર વિજય માટેના આશીર્વાદ આપ્યા.
ત્યારબાદ વાત કરીએ સુનટ નર્તક અવતાર વિશે. ભગવાન શિવ પાર્વતીના પિતા હિમાલય પાસે તેમની પુત્રીનો હાથ માંગવા માટે એક નટનો વેશ ધારણ કર્યો હતો. શિવજી હાથમાં ડમરું લઈ નટના રૂપમાં હિમાલયના ઘરે પહોંચ્યા અને નાચવા લાગ્યા. નટરાજ શિવજીએ એટલું સુંદર અને મનોહર નૃત્ય કર્યું કે બધા ખુશ થઈ ગયા. જ્યારે હિમાલયે નટરાજને ભિક્ષા માંગવાનું કહ્યું ત્યારે નટરાજ શિવે હિમાલય પાસે પાર્વતીને ભિક્ષામાં માંગી લીધા. આ જોઈ હિમાલય રાજ ખૂબ જ ગુસ્સે થયા. થોડા સમય પછી શિવે નટરાજના રૂપમાં પોતાનું સ્વરૂપ પાર્વતી માતાજીને બતાવ્યું અને પોતે ત્યાંથી ચાલી ગયા. તેમના ગયા પછી મેના અને હિમાલયને દેવી જ્ઞાન થયું અને ભગવાન શિવને પાર્વતી આપવાનું નક્કી કર્યું. ત્યારબાદ વાત કરીએ બ્રહ્મચારી અવતાર વિશે. દક્ષના યજ્ઞમાં પ્રાણ બલિદાન આપ્યા પછી હિમાલયના ઘરે સતીનો જન્મ થયો. ત્યારે તેણે ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી. પાર્વતીની પરીક્ષા કરવા માટે ભગવાન શિવ બ્રહ્મચારીના વેશમાં તેમની પાસે આવ્યા. પાર્વતીની બ્રહ્મચારીને જોયા અને તેમની વિધિવત પૂજા કરી. જ્યારે બ્રહ્મચારીએ પાર્વતીને તેમની તપસ્યાનો હેતુ પૂછ્યો અને જાણ્યું ત્યારે તેમને શિવની ટીકા કરવાનું શરૂ કર્યું અને તેમને શમશાનવાસી અને કપાલિક કહ્યા. આ સાંભળી પાર્વતીજી ખૂબ ગુસ્સે થઈ ગયા. પાર્વતીજીની ભક્તિ અને પ્રેમને જોઈ શિવએ તેમને પોતાનું સાચું રૂપ બતાવ્યું અને આ જોઈ પાર્વતીજી ખૂબ ખુશ થઈ ગયા. ત્યારબાદ વાત કરીએ યક્ષ અવતાર વિશે. ભગવાન શિવ દ્વારા દેવતાઓના અન્યાયથી અનેક મોટા અભિમાનને દૂર કરવા માટે યક્ષ અવતાર ધારણ કરવામાં આવ્યો હતો. ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે દેવતાઓ અને દાનવો દ્વારા સમુદ્ર મંથન દરમિયાન એક ભયંકર ઝેર બહાર આવ્યું ત્યારે ભગવાન શંકરે તે ઝેર પી લીધું અને પોતાના ગળામાં રાખ્યું. આ પછી અમૃત વાસણ બહાર આવ્યું. અમૃત પીવાથી બધા જ દેવતાઓ અમર થયા. એટલું જ નહીં પરંતુ તેઓ સૌથી શક્તિશાળી હોવાનો ગર્વ પણ અનુભવતા હતા. દેવતાઓના આ અભિમાનને તોડવા માટે ભગવાન શિવે યક્ષનું રૂપ ધારણ કર્યું અને દેવતાઓની સામે તણખલું મૂકી તેને કાપવાનું કહ્યું. પોતાની બધી શક્તિથી પણ દેવતાઓએ તણખલું કાપી શક્યા નહીં. ત્યારે આકાશમાંથી અવાજ આવ્યો કે આ યક્ષ તમામ ગર્વનો નાશ કરનાર ભગવાન શંકર છે. બધા દેવતાઓએ ભગવાન શંકરની સ્તુતિ કરી અને તેમના અપરાધની ક્ષમા માંગી. બાપુ, આ હતા ભગવાન શિવના ઓગણીસ અવતારો વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.